નમસ્કાર, આજે હું બનાવું છું ગાજર અને વટાણાનું ટેસ્ટી શાક. તો આ ગાજર અને વટાણા એકદમ તાજા તાજા અત્યારે ખૂબ જ સરસ રીતે માર્કેટમાં મળતા હોય છે. તો એના માટે મેં લઈ લીધા છે 4-5 ગાજર, 2 ટમાટર અને 1 વાડકી વટાણા. તો એના માટે મેં કઢાઈમાં ઓઇલ એડ કરી દીધું છે. એટલે ઓઇલ કેટલું એડ કરવું એ આપણી ચોઈસ છે. આપણને વધારે જોઈતું હોય કે ઓછું જોઈતું હોય એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. જ્યારે ઓઇલ ગરમ થાય ત્યારે એમાં 1 ચમચી જીરું, જીરું તતડી જાય એટલે હિંગ, મીઠા લીમડાના પાન, લીલા મરચાં, આદુની પેસ્ટ, આ બધું જ આપણે સરસ રીતે સાતળી લેવાનું છે. 1 ચમચી હળદર એડ કરી દીધી છે, એને પણ આપણે સાતળી લેવાની છે. હવે આ રીતે મેં ગોળ ગોળ ગાજર કાપી લીધા છે, તો એ એડ કરી લીધા છે અને સાથે સાથે વટાણા પણ એડ કરી લીધા છે. હવે આ ગાજર વટાણા પણ આપણે મિક્સ કરી લીધા છે. સ્વાદ અનુસાર મીઠું અને આ બધી જ વસ્તુને સરસ રીતે આપણે ચડવા દેવાની છે. એના માટે મેં થોડું અડધી વાડકી જેટલું પાણી એડ કર્યું છે. 5 મિનિટ પછી આ ફરીથી ચેક કરી લેવાનું છે કે ગાજર ચડ્યા છે કે નહીં. ગાજર સરસ ચડી ગયા છે 5 મિનિટમાં અને વટાણા પણ સરસ રીતે ચડી ગયા છે. હવે 2 ટમાટર જે સમારીને રાખ્યા હતા એ એડ કરી દીધા છે. હવે 5 મિનિટ માટે ફરીથી આપણે ઢાંકણ ઢાંકી અને ટમાટર પણ ચડી જવા દેવાના છે. હવે ગેસ ફાસ્ટ કરી અને એમાં જે પાણીનો ભાગ છે એને બળી જવા દેવાનો છે. હવે મરચું જોઈતા પ્રમાણમાં, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો એડ કરી દીધો છે.
અને ટમાટરની જગ્યાએ જો તમારે આમચૂર પાવડર યા તો લીંબુ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. અને ગળપણ જોઈતું હોય તો 2 ચમચી ખાંડનો પાવડર યા તો 2 ચમચી ગોળ પણ એડ કરી શકો છો. તો તૈયાર છે વટાણા અને ગાજરનું શાક. Thank you.